અને વિશ્વ સાથે બનાસ ડેરીનું નામ જોડાયેલું છે અને એ જિલ્લાનું ગૌરવ આખા દેશમાં જો કોઈ અપાયું હોય તો એ ગલબા કાકાએ અપાયું છે. અને એ ગલગા ગલબા કાકાએ જે અપાયું છે એની દિવાલ ઉપર આ જિલ્લાને ફાયદો કેટલો છે લખેલું ક્યાંય નથી. કોઈ દિવાલ ઉપર લખીને એમ કે આટલા આંકડાનો ફાયદો થયો, એની કોઈ મૂલ એનું નહીં કરી શકે. કેટલો આ જિલ્લાને ફાયદો થયો છે, કેટલા પરિવારને ફાયદો થયો છે અને આ જિલ્લાની ગૌરવ અને જે સ્થાન અપાયું છે એનું જે મૂલ્ય છે આજે કોઈ એની આર્થિક મૂલવણી કરવા વાળો આ દુનિયામાં કોઈ સીએ છે જ નહીં. એવું જ્યારે સ્થાન અપાયું છે ને એવા સ્થાનની વચ્ચે એ પરિવારના વિચારો લઈને એ પરિવારમાંથી સિંચન, એ પરિવારના આંગણામાંથી ઉછરીને મોટી થયેલી દીકરી જ્યારે આપણી વચ્ચે નરેન્દ્રભાઈ જેવા અને અમિતભાઈ જેવા વ્યક્તિ આપણી વચ્ચે જો એ કમળના ફૂલ તરીકે મૂકતા હોય મિત્રો, ત્યારે આપણા બધા માટે એક ગૌરવની બાબત છે. એવી આપણા આપણા ઉમેદવાર બેન શ્રી રેખાબેન, અહીંયા બેઠેલા અમારા ધારાસભ્ય અનિકેતભાઈ, ભાઈ કેશાજી, ભાઈ માજી એમપી હરિભાઈ, માજી બધા ધારાસભ્યશ્રીઓ, માજી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને જે ગઈ ચૂંટણી લડેલા તમામ જિલ્લાના ઉમેદવારશ્રીઓ, અહીંયા બેઠેલા સહકારી ક્ષેત્રના બેંકના ચેરમેન અને સહકારી સાથે જોડાયેલા બધા અમારા સાથીઓ, વિધાનસભાના જે હમણાં જે પ્રભારી મૂક્યા છે એવા પ્રભારીઓ, વિસ્તારકશ્રી અને આજે અહીંયા બેઠેલા બધા લોકો, હું તો એમ કહું છું કે બનાસકાંઠો એટલા ચાર દિવાલ વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ મૂકેલો વિશ્વાસ અહીં બેઠો છે અને એ વિશ્વાસ સાથે આપણે બધા લોકો આગળ વધી રહ્યા છીએ. મિત્રો, હું તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને એમ કહું છું કે તમે ભારતીય જનતા પાર્ટીના સભ્ય બન્યા, સક્રિય સભ્ય બન્યા કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બન્યા, એટલે એ વ્યક્તિ કોઈ સમાજની રહેતી નથી. એ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી એ જ મારો સમાજ, એવા વિચારો સાથે આપણે બધા લોકો કામ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી એ મારો સમાજ છે અને એ સમાજની દ્રષ્ટિએ આજે હું ચાલુ છું. એવા વિચારો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના સંસ્કાર અને ગુણ છે. અને મિત્રો, ઘણી વખત આપણે જાન જોડતા હોઈએ, તો જાનમાં જવાનું આપણે બધાને આમંત્રણ દેતા હોઈએ છીએ કે તમારે જાનમાં આવવાનું, વરી પડખેવાળા એમ કહે કે તમને જાનનું આમંત્રણ આવ્યું છે મને નથી આવ્યું. પણ મિત્રો, આજે હું તમને એ જ કહેવા આવ્યો છું કે કોઈ આપણે આજે આપણે ભારતીય જનતા પાર્ટીની જાન જોડીએ છીએ. એ જાનની અંદર તમારે બધાએ આવવાનું છે, હું આમંત્રણ દેવા આવ્યો છું. પણ પછી કોઈને કોઈ વ્યક્તિ કદાચ અમારી બાજુ હોય છે, તમારી બાજુ તો મને ખબર નથી રીત રિવાજમાં, અમારી બાજુ એવું ક્યાંય ને ક્યાંય હોય છે કે મંજીભાઈને ઘરે લગ્ન હોય અને અહીંયા ધનજીભાઈ આવશે તો હું નહીં આવું. આવું અહીંયા હોય કે ન હોય મને ખબર છે, અમારે બહુ આવે એવું અહીંયા. તો મારે એને એ કહેવું છે, મંજીભાઈને ઘીરે લગ્ન છે અને અહીંયા ધનજીભાઈ આવશે તો હું નહીં આવું, પણ જેથી ધનજીભાઈ આવે તેથી હિસાબ કરી લેજે ને મંજીભાઈ ઘીરે શું છે. એટલે મંજીભાઈને ઘીરે કોઈ વાંધો ન નાખતા, આ હિસાબ આપણે કરવો જોઈએ. મિત્રો, આમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો મને એક હમણાં હું પ્રદેશ કાર્યાલય બેઠો હતો, રાજેન્દ્રભાઈ, ચૌદની લોકસભા, ઓગણીસની લોકસભા અને લડેલા ઉમેદવારો બેઠા છે. આખા ગુજરાતમાંથી એક પણ એમપીએ, એક પણ જિલ્લાના પ્રમુખે એવી ફરિયાદ નથી કરી કે આને પાર્ટી વિરુદ્ધનું કામ કર્યું છે. એવી એક પણ ફરિયાદ નથી મળી ચૌદની લોકસભામાં અને ઓગણીસની લોકસભામાં. ક્યાંય ને ક્યાંય જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે ધારાસભામાં ક્યાંય ને ક્યાંય આવી નાની મોટી ફરિયાદો મળતી હોય છે. તો મિત્રો, આ નથી મળ્યાનું કારણ એક છે કે ત્યારે વ્યક્તિ ચૌદની લોકસભા હોય કે ઓગણીસની લોકસભા હોય કે આજે ચોવીસની હોય, એક રાષ્ટ્રીય પર્વ છે, રાષ્ટ્રીય પર્વ છે. રાષ્ટ્ર પર્વ સાથે કોઈ પણ વ્યક્તિ ક્યાંય કસર નહીં છોડે અને ક્યાંય કસર છોડી નથી. એનો દાખલો એ બે ચૂંટણીમાં મેં જોયો છે, પ્રદેશની દ્રષ્ટિએ મેં જોયો છે. અને હજી તમે આ ચૂંટણી આવશે ને, હજી ઉમેદવાર આવશે, ગમગોળા આવશે, બધું આવશે. ફલાણા ભાઈ આમ કહેતા હતા, ફલાણા ભાઈ આમ કહેતા હતા, ફલાણા ભાઈ આવું કીધું છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એના લક્ષ્ય સુધી એક જ નિશાન ઉપર આગળ ચાલે. મારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈને ત્રીજી વખત બનાવવા છે અને આ ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર છે.
હમણાં જ કીધું ને હરિભાઈ, અમિતભાઈ અને નરેન્દ્રભાઈ ભાઈ તમારા અહીંના દીકરા છે, અને અહીંના દીકરા માટે આજે દેશમાં અને વિશ્વમાં નામ હોય અને આપણે જે રીતે કામ કરી રહ્યા છે એમાં કોઈ કસર ન છોડવી જોઈએ. અત્યારે મને નથી ફાવતું, મને નથી આવડતું એટલું ભૂલી જઈએ. મને શું આવડે છે ને હું શું કરી શકું એમ છું, હું શું કરી શકું એમ છું, એ શબ્દને લઈને આગળ વધો. મારી તાકાત શું છે? અને આ ચૂંટણી કોઈનો હિસાબ કરવાની નથી. આટલું તમે આ હોલની અંદર આ ચાર દિવાલ વચ્ચે પ્રભુ બીજે પ્રાર્થના કરી નીકળજો, આ ચૂંટણી કોઈનો હિસાબ કરવાની નથી. તમારી વચ્ચે એક દીકરી ઉમેદવાર છે તો નિમિત્ત છે. ઉમેદવાર ક્યારે ચૂંટણી હારતો નથી, ઉમેદવાર ક્યારે ચૂંટણી જીતતો નથી. હારે તો બુથનો કાર્યકર્તા હારે છે, જીતો તો બુથનો કાર્યકર્તા જીતે છે. એવા વિચાર સાથે અહીંથી આપણે આપણું પગલું ભરવું જોઈએ. તમને ઠેસ પહોંચી હશે, તમને દુઃખ લાગ્યું હશે, તમને ન ગમ્યું કામ ક્યાંક થયું હશે, થયું હશે, હું સ્વીકારું છું. તમને ક્યાંય ઠેસ પહોંચી એવું કામ થયું હશે, પણ એ કામનો હિસાબ કરવાની આ ચૂંટણી નથી મિત્રો. આ આ ચૂંટણી આજે જે માણસ તમારો દીકરો ચોવીસ કલાકમાં ચાર કલાક નિંદર નથી કરી રહ્યો અને આજે દેશ ને દુનિયામાં અને હજી આવતા દિવસોમાં આવતા દિવસોમાં હજી ચાર કે પાંચ દિવસ છે, ઘણા દિવસો છે, હજી આખા દેશમાં તમારી કલ્પના નહીં હોય એવા નિર્ણયો થશે. અકલ્પનીય નિર્ણયો આવતા દિવસોમાં થઈ રહ્યા છે, એ તમે એનું બધા લોકો જોવાના છે. અને મિત્રો, કાર્યકર્તા તરીકે, એક આગેવાન તરીકે આજે તમે બેઠા છો તો મારી એક પણ તમને એ ટકોર છે, આજથી તમે એક પણ નક્કી કરજો, તમે બહાર જાઓ, તમે કોઈને ફોન કરો તો એવું માનીને વાત કરજો કે મારો ફોન ટેપ કરે છે.
તમારો એક ફોન, તમારી એક ભૂલ અમને સરખું કરવામાં ઘણો સમય બગાડી દેશે. તમે ગમે એની હારે વાત કરો, અત્યારે સો ટકા લોકો ટેપ કરે જ છે, એવું જ માનજો. તમે બોલો એ ટેપ કરે છે, પણ એવા શબ્દ ગરીમાંથી કાઢજો અને કોઈ સાથે ફોનમાં વાત કરો તો ગરીમાંથી વાત કરજો. તમને ખારા કરવાના પ્રયત્ન કરશે, તમને ગુમરાવવાના પ્રયત્ન કરશે, તમને ક્યાંય ને ક્યાંય કઈ ને કઈ બોલાવવાના પ્રયત્ન કરશે, પણ તમે ક્યાંય તમારી મર્યાદા ન ચૂકતા. આટલું તો ચોક્કસ ધ્યાન રાખજો. આજે વોટ્સએપ છે, બધા ગ્રુપ છે, નાના નાના ગ્રુપ છે, અને ગ્રુપની અંદર કઈ ને કઈ આપણને ન ગમે એવા પણ મેસેજ આવશે. એવા મેસેજ આવે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મીડિયા અને જે સોશિયલ મીડિયા જે સંભાળે છે, કોઈનો જવાબ આપવામાં સમય ન બગાડીએ. વોટ્સએપમાં કઈ પણ બાબત આવે તો એનો જવાબ આપવામાં સમય ન બગાડીએ. ભારતીય જનતા પાર્ટીની સારી વાત મૂકવામાં જ સમય બગાડીએ. આ વિષય સાથે ચાલવાનું છે, આ વિષય સાથે કામ આપણે કરવાનું. જીવા, કદાચ કોઈ નામ આવ્યું ગણેશ જીવા, એટલે સુરેન્દ્રનગરના એક ભામાશાહ અમારા પરિવારનું મોટું માથું હતું. એને કોંગ્રેસે ટિકિટ આપી અને લડવા આવ્યા. અને ત્યારે હું નાનો કાર્યકર્તા, તે સમાજના પાંચ આગેવાનો મારી પાસે આવ્યા. મને કે જયંતિભાઈ, આપણા સમાજનું માથું ઊભું છે,
કવાડો લઈ જાઓ.
તો તમારે એને મદદ કરવી જ પડે. મેં એમ કીધું કે આપણા સમાજનું માથું હોય તો એના માટે માથું દઈ દઉં, પણ મારા વિચારની નમન નહીં કરું. હું મારો વિચાર ક્યારેય નહીં છોડું. ગમે એવો સમાજ હોય તો સમાજના વ્યક્તિએ, હું એમ કહું છું કે દીકરી દીકરાના સગમણ કરીએ ને એ સમાજમાં કરાય, બાકી મત સમાજમાં દેવો બંધારણમાં છે, એ કોઈ બાબત નથી. અને એવા વિચારો સાથે જે મેં તેથી એ વિચાર રજૂ કર્યો તો આજથી કરી ત્રીસ વર્ષ પહેલા કે હું ક્યાંય નમતું નહીં દઉં. ભારતીય જનતા પાર્ટીનો હું સૈનિક છું, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. સમાજના આગેવાન હોય તો એ આગેવાન, પણ હું એને મદદ નહીં કરું, માટે અહીંયા હું પહોંચ્યો છું આવા વિચારથી.
મિત્રો, આજે નાના નાના કાર્યકર્તાને મારી ટકોર છે કે કોઈ પણ વ્યક્તિ સમાજના અન્ય સમાજમાંથી, અન્ય પાર્ટીઓમાંથી આવતા હોય ત્યારે એ એનું ઘડતર બનાવવા માટે આવતા હોય. તમારું ઘડતરને તમે શું કામ નુકસાની કરો છો? તમારા ઘડતરને તમારે ઊંચાઈએ લઈ જવું જોઈએ, ડંકાની ચોટ ઉપર લઈ જવું જોઈએ. ગમે તે કેમ નથી, પણ આપણે આપણી તાકાત, આપણે આપણી કાર્યકર્તા અને અહીંયા બેઠેલા યુવાનો જે છે, દરેક સમાજના યુવાનને હું ટકોર કરું છું કે ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી જ આપણું નિશાન. સમાજના આગેવાનને દસ એટલે પૈકી લાગી લેવાનું એ આપણા વડીલ છે, પણ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે ક્યારે બાંધછોડ ન કરીએ, ક્યારે બાંધછોડ ન કરીએ અને એવા વિચારો સાથે આપણે બધા ચાલીએ. ખૂબ ખૂબ.